હું વસોથી ભરતકુમાર ચુમાલાલ સોની બોલું છું.
હમ.
તારીખ ત્રીસ નવ ચોવીસને સોમવારના રોજ હું વસોથી નડિયાદ પોણા અગિયાર વાગે નીકળ્યો હતો દવા લેવા માટે અને ત્યાંથી સવા અગિયાર વાગે હું નડિયાદ પીજ રોડ ઉપર હતો ત્યારે કલેક્ટરના બંગલા પાસે એક ગાડી પાછળથી આવી અને મને ઊભો રાખ્યો અને મને એમ પૂછ્યું કે ગોટિયાભાઈનું ઘર બતાવો, એટલે હું ઊભો રહ્યો અને ગાડીમાં જોયું તો એક સાધુ હતો, નગ્ન સાધુ, અને એક ડ્રાઈવર, બે જ જણા હતા.
હમ. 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 હમ.
એમણે મને ગોટિયાનું ઘરનું પૂછ્યું એટલે હું ગાડી ઊભી રાખી મારું એક્ટિવા, સાથે સાથે મારા વાઈફ પણ હતા.
હમ.
હું ને મારી પત્ની આવતા હતા નડિયાદ દવા લેવા માટે.
હમ. બરાબર.
ત્યારે મને પૂછ્યું એટલે હું ઊભો રહ્યો અને એમણે કહ્યું કે ગોટિયાનું ઘર મેં એમને બતાવ્યું. તો પછી કહે છે તમે આ સાધુ છે એ ગોટિયાને આશીર્વાદ આપવા જાય છે તો તમે પણ આશીર્વાદ લઈ લો ને.
હમ.
એટલે હું ઊભો રહ્યો અને હું આશીર્વાદ લેવા માટે એમની જોડે ગયો એટલે એમણે મને ધબ્બો માર્યો અને પછી પાછળથી કહે છે મને આ બાજુ આવો, એટલે હું ડ્રાઈવર સાઈડે ગયો, કંડક્ટર પેલી સાઈડે, અને ત્યાં જતાં પછી મને એમણે પાંચસોની નોટ આપી.
હમ. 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 બરાબર. હમ.
મને અને મારા વાઈફને એ પાંચસોની નોટ માથા ઉપર ડબ અલાઈ, માથા ઉપર અડાડી અને અમે ભાન ભૂલી ગયા.
હમ. હમ. હમ.
અને પછી મને કહે છે તમારું ઘડિયાળ આપો કાકા, એટલે મેં ઘડિયાળ કાઢ્યું, ઘડિયાળ આપ્યું.
હમ.
મેં ના કેટલી આનાકાની કરી તો કહેતા ઘડિયાળ તમારું પાછું આપશે, તમને કોઈ જાતની ચિંતા ના કરશો, એમની કહેતો બધા બહુ પૈસા છે.
હમ. હમ.
એમ કહીને થેલામાંથી પાંચસો નોટ કાઢીને અમને પાંચસો નોટ આપી અને એ પાંચસોની નોટ જ અમારા માથા ઉપર, મારા મારા વાઈફના માથા ઉપર અડાડી અને અમને ભાન ભૂલાઈ દીધું.
હમ. હમ. હમ.
અને પછી કહે છે જહર છે ત્યાંથી ચાર પાન લાવો, તો હું ચાર પાન લઈ આવ્યો.
હમ. હમ.
પાન આપ્યા પછી કહે છે તમે ઘડિયાળ આપો, તો મેં ઘડિયાળ આપવાની ના પાડી, ત્યાં કે આપો આપો, તમારું ઘડિયાળ તમને પાછું આપી દેશે, આ મહારાજને કશી પડી નહીં, પૈસા બહુ છે એમની કારણે.
હમ. હમ. હમ.
એટલે ઘડિયાળ મારું પાછું આલ્યું અને પાછું મારા હાથે વીંટી જોઈ એટલે વીંટી માગી, એમ કે વીંટી એ મેં આપી એમને.
હમ.
અને હું આડો નમ્યો તો ગળામાંથી અછોડો જોયો એટલે અછોડો માર્યો માગ્યો, મારથી અછોડો નીકળ્યો નહીં એટલે સાધુએ પોતે જ અછોડો કાઢી લીધો અને એમના ડાબા હાથમાં મૂક્યો.
પગે લાગી. હમ.
પછી હાથમાં રાખ્યું એટલે પછી મેં એમને આનાકાની કરી અને મેં કીધું લાવો મારી વસ્તુ પાછી, મારે તો નડિયાદ દવા લેવા જવું છે, ખૂબ કામ છે મારે.
હમ.
તો કે હા કાકા તમને હું પાછું જ આલું છું, બીજા બે ત્રણ પાન ચાલતા હો. એમ કે હું પાન લેવા ગયો અને એમણે ગાડી ઉપાડી દીધી.
હમ.
હવે મેં જોયું પાછળથી ગાડીનો કોઈ નંબર હતો નહીં એટલે અમને ખબર ના પડી.
હમ.
અને બે મિનિટ પછી અમે દોડ્યા પણ એ સાધુ કંઈ ગયો ખબર પડ્યો નહીં.
બસ, એટલે એટલે મારી સૌને વિનંતી છે કે તમારે આવી.
હા, મારી સૌ જાહેર જનતાને વિનંતી છે કે આવું કોઈ પણ વ્યક્તિ પૂછે કે કરે તો તમારે ઊભું ના રહેવું અને એને કોઈ પણ જવાબ આપવો નહીં અને લલચાવવું, અને ખાસ સિનિયર સિટીઝને તો ખાસ ધ્યાન રાખવું, વિનંતી છે.
હમ. હમ. નહીં, ખાસ. Okay, thank you.